સુરતમાં વિચિત્ર ઘટના બની છે. ગોડાદરાના અંકુર એપાર્ટમેન્ટની આ ઘટના સામે આવી છે કે જ્યાં એક યુવકે મહિલાનો પોશાક ધારણ કરી બિલ્ડિંગની ગાડીઓને સળગાવી દીધી છે. સ્થાનિક રહીશોએ પોલીસ ફરિયાદ નોંધાવી તો અજાણ્યો મહિલાના પોશાક ધારણ કરી બિલ્ડિંગની ગાડીઓને સળગાવે છે. ફરિયાદ બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. અજાણ્યા શખ્સની કરતૂતથી ગોડાદરા વિસ્તારમાં ફફડાટ વ્યાપ્યો છે. કોણ છે આ અજાણ્યો શખ્સ જે આ પ્રકારની ઘટનાને અંજામ આપે છે? પોલીસને ઝડપથી કાર્યવાહી કરવા માટે માંગ પણ કરવામાં આવી છે. સુરતમાં નકલીની બોલબાલા જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં નકલી જ નકલી અને ડિમોલેશનની નકલી નોટિસ દિવાલ પર લાગી છે. નકલી નોટિસથી અસલી ગરીબો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. દરેક ગલીમાંથી પાંચ મકાન તોડવાની નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિચિત્ર ટીખળ કરતા ભારે ઉઆપો મચી ગયો છે. સુરતમાં ઉત્રાણ વિસ્તારમાં આવેલી તાપીનગર વિભાગ બે સોસાયટીનો બનાવ સામે આવ્યો છે, જ્યાં સુરત મનપા સાથે પોલીસને પણ પડકાર ફેંક્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે.
અહીંયા રાતના કોઈ અઢી વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે. એમાં લખેલું છે કે પાંચ પાંચ મકાન દરેક ગલીમાંથી ખાલી કરવાના છે, એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે. તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે. કોઈ મુઝુમ્સ ખાતામાં કામ કરે, કોઈ જરીમાં કામ કરે, કોઈ બકાલું વેચે છે, કોઈ કડિયા કામ કરે છે. તો એવી રીતે આ લોકોના અગિયાર બાય વીસના મકાનમાં રહે છે. આ લોકો કોઈ બિલ્ડરનું કાવતરું હોય, ગમે તેનું કોઈનું કાવતરું હોય, તો ભયનો માહોલ ઊભો કરી દીધો છે. અહીંયા ભય બહુ મોટું થઈ ગયું છે. તો અમે મ્યુનિસિપાલિટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી આવી કહી ગયા કે અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી.
તો ડિમોલેશનની નકલી નોટિસ આપવામાં આવી છે, તેના કારણે જે સુરતના લોકો છે તેમનામાં હવે ચિંતા વ્યાપી છે, કારણ કે નકલી નોટિસ આપવામાં આવી હતી. બીજી તરફ સુરતના ગોડાદરા વિસ્તારના એ દ્રશ્યો કે જ્યાં અજાણ્યા પુરુષ દ્વારા મહિલાનો વેશ ધારણ કરીને ગાડીઓ સળગાવી દેવામાં આવી હતી. બીજી તરફ સુરતના સચિન વિસ્તારના એ દ્રશ્યો કે જ્યાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને ત્યારબાદ હવે જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ તરફ સુરતના અઠવા વિસ્તારના એ દ્રશ્યો કે જ્યાં યુવક પર હુમલો કરવામાં આવ્યો છે અને બીજી તરફ સુરતના ગોડાદરાની ઘટના કે જ્યાં પુરુષ દ્વારા મહિલાનો વેશ ધારણ કરીને ગાડીઓ સળગાવી દેવામાં આવે છે અને બીજી સુરતની એ ઘટના કે જ્યાં ઉત્રાણ વિસ્તારમાં ડિમોલેશનની નકલી નોટિસ ફટકારવામાં આવે છે, જેનાથી લોકોમાં ચિંતા વ્યાપી છે.